મહેસાણાના વિસનગર શહેરમાં એક સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. મહેસાણા લાઈવ ન્યૂઝમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. વાત છે મહેસાણાના વિસનગર શહેરમાં 15 વર્ષની સગીરા ઉપર સામૂહિક દુષ્કર્મ. અલગ અલગ જગ્યાએ લઈ જઈને છ નરાધમોએ સામૂહિક દુષ્કર્મ કર્યું છે. શર્મસાર કરતી ઘટના સામે આવી છે. રાત્રિના અંધારામાં શરૂ થયેલી હેવાનિયત ઘટનાની શરૂઆત 4 ઓક્ટોબરની રાત્રે 9:30 વાગે થઈ. સગીરા ચાલવા નીકળી હતી ત્યારે વિજય ઠાકોર, પવન ઠાકોર અને બે શખ્સો તેના સેવાલિયા રોડ ઉપર સુમસામ જગ્યાએ લઈ ગયા અને તેની ઉપર દુષ્કર્મ આચર્યું. આ દરમિયાન રાજ ઠાકોર અને અન્ય એક શખ્સ પણ આ કૃત્યમાં જોડાયા હતા. જી હા દર્શક મિત્રો, ટાવરથી ઓફિસ સુધી હેવાનિયતનું બીજું ચરણ. પ્રથમ દુષ્કર્મ બાદ સગીરા ઘરે જવા નીકળી ત્યારે નરાધમોની નજર હજુ પણ તેના પર હતી. સોહમ ઠાકોર તેની એક્ટિવા પર બેસાડી પવન ઠાકોરની ઓફિસે લઈ ગયો. ત્યાં ફરી એકવાર પવન ઠાકોર અને રાજ ઠાકોરે હેવાનિયતનું પુનરાવર્તન કર્યું. સોમવાર સુધી બંધક બનાવી ગુજાર્યું દુષ્કર્મ. સગીરાને મોડી રાત્રે ઉતારી દેવાયા બાદ તે આદર્શ સ્કૂલ તરફ ચાલતી હતી ત્યારે પ્રકાશ મોદી અને અન્ય એક શખ્સ તેને ઘરે મૂકી જવાનું બહાનું કરી સાથે લઈ ગયા. ત્યારે રસ્તામાં એક શખ્સ ઉતરી ગયા બાદ પ્રકાશ મોદી તેને પોતાના ઘરે લઈ ગયો. સૌથી ક્રૂર બાબત એ છે દર્શક મિત્રો, પ્રકાશ મોદીએ સગીરાને સોમવાર સુધી પોતાના ઘરે બંધક બનાવી રાખી અને સતત તેના પર દુષ્કર્મ ગુજાર્યું હતું. છેલ્લા 2 દિવસથી દીકરી ગુમ થતા પરિવારજનોનો તેની સતત શોધખોળ કરી રહ્યા હતા. સોમવારે રોજ સગીરા ઘરે પરત ફર્યા બાદ પોલીસે પરિવાર સાથે મળીને શાંતિથી તેની પૂછપરછ કરી હતી. મંગળવારની મોડી રાત્રે સગીરાએ હિંમતભેર સમગ્ર હકીકત જણાવી, જેને સાંભળીને પરિવાર સહિત આખું શહેર સ્તબ્ધ થઈ ગયું હતું. પોલીસે કાર્યવાહીના ચક્રો ગતિમાન કર્યા બાદ સગીરાની હિંમતભરી ફરિયાદના આધારે વિસનગર પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી.
પોલીસે 5 નામજોગ આરોપીઓ, જેમાં વિજય ઠાકોર, પવન ઠાકોર, રાજ ઠાકોર, સોહમ ઠાકોર, પ્રકાશ મોદી અને અન્ય એક અજાણ્યા શખ્સ મળી કુલ 6 આરોપીઓ વિરુદ્ધ અપહરણ, બળાત્કાર અને પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો હતો.
જે દીકરી છે એ પોતે માનસિક સદમામાં છે, એની શાંતિથી એક જગ્યાએ પૂછપરછ કરી જે જગ્યાએ જે ગેસ્ટ હાઉસમાં પણ લઈ જવામાં આવેલા છે, કાયદેસર રીતે એના ગેસ્ટ હાઉસમાં કોઈ એન્ટ્રી કરેલી છે કે કેમ એ દિશામાં પણ અમે તપાસ કરીને ગેસ્ટ હાઉસના માલિકે જો ગેરકાયદેસર એમને એન્ટ્રી આપેલી હશે તો એના વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું.
આવી ઘટનાને લઈને વિસનગર શહેરમાં આરોપીઓને તાત્કાલિક પકડીને કડકમાં કડક સજા થાય
આમાંથી એક આરોપી છે સાહેબ, એ એકવાર બંદૂક સાથે વીડિયો વાયરલ થયેલો છે અને બીજી વખત તલવાર સાથે પણ વીડિયો વાયરલ થયેલો છે.
હાલમાં એ દિશામાં અમને કોઈ એની એવી કોઈ જાણકારી છે નહીં અને જો એ ભૂતકાળ એનો જે ગુનાહિત હશે તો એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
એવી પણ માંગ ઉગ્ર બની છે.
વિસનગરમાં છેલ્લા કેટલાય સમયથી કાયદો અને વ્યવસ્થાની હાલત ખરાબ છે.
એ વાત તદ્દન ખોટી છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બિલકુલ અંકુશમાં જ છે અને જે જે બનાવો બન્યા છે એમાં તાત્કાલિક પોલીસ એક્શન લેવામાં આવેલું છે અને તાત્કાલિક આરોપીઓને અટકાયત કરી એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ,
કમાણા ચોકડીના છેલ્લા વિડીયોવાળા આરોપીઓની ધરપકડ થઈ નથી.
હાલમાં બળાત્કારનું જે મુદ્દો ચાલે છે એ વિષય આપણે વાત કરીશું, એના પછી આગળ જે પણ આપની કંઈ હશે એની એ બાબતમાં ચર્ચા કરી લઈશું.
સાહેબ, આરોપીઓનો વરઘોડો નીકળશે?
વરઘોડા બાબતે એવું છે કે હાલમાં એ હું આપને કહી અને એમાં હું બીજું કોઈ કાર્યવાહી કરી શકું નહીં, પણ અમે પોલીસની જે કડકમાં કડક કાર્યવાહી થતી હશે એ 100% અમે કરીશું.
આમાં કોઈ સગીર આરોપી છે સાહેબ?
સાહેબ, કયા કયા ગુનાઓ હેઠળ એને અરેસ્ટ કરવામાં આવ્યા છે? કઈ કઈ કલમો લગાવવામાં આવી છે?
એના વિરુદ્ધમાં બીએનએસની કલમ 137(2), 64(2)(m), 65(1), 70(2), 127(2) તથા પોક્સો એક્ટ 212ની કલમ 4(2) 5G, 5L અને 6(8) મુજબ એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે. પોક્સો એક્ટ મુજબનો જે ગુનો નોંધાયેલો છે એમાં જે કલમોની જોગવાઈઓ છે તેમજ બળાત્કારની જે કલમોની જોગવાઈઓ છે એ આધીન અમે આગળ તપાસ કરી રહ્યા છીએ.
Okay sir.
આમાં કોઈ